સંવેદનશીલ ગણાતા ભરૂચ જિલ્લામાં રાજ્યના ગૃહ પ્રધાનમંત્રી હરસંઘવીએ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે બેઠક યોજી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો તેમજ વિવિધ પ્રશ્નો ચર્ચા વિચારણા કરી હતી ત્યારબાદ જિલ્લા જેલ ખાતે નવા બનેલ આવાસનોનું લોકાર્પણ પણ કર્યું હતું જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલા બાદ દેશ અને રાજ્યમાં સંવેદનશીલ પરિસ્થિતિ વચ્ચે રાજ્યના ગૃહ પ્રધાનમંત્રી હર્ષ સંઘવી ભરૂચની મુલાકાતે આવી પહોંચ્યા હતા હર્ષ સંઘવી ઓચિંતી મુલાકાતને લઈ અધિકારીઓમાં દોડધામ મચી જવા પામી હતી ગૃહ પ્રધાનમંત્રી વાગરાના અરૂણસિંહ રણા જંબુસરના ધારાસભ્ય ડી સ્વામી ઝઘડિયા ધારાસભ્ય રિતેશ વસાવા ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદીયા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ અશોક મોદી કલેક્ટર ગૌરાંગ મકવાણા જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સહિતના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ભરૂચ જિલ્લા અતિ સંવેદનશીલ માનવામાં આવે છે ત્યારે તાજેતરમાં પરિસ્થિતિમાં સ્થિતિનો તાગ મેળવવા ગૃહ રાજ્યમંત્રી હર્ષસંઘવીએ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી આ સાથે જ ભરૂચ જિલ્લા કરવામાં આવ્યું હતું આજે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર પોલીસ વિભાગના વિવિધ અધિકારીઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સૌ લોકો સાથે બેસીને ભરૂચ જિલ્લાના વિવિધ વિષયો પર ડિટેલ ચર્ચાઓ અને ખાસ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓની પોતપોતાના વિસ્તારમાં જે સજેશનો છે જે ફરિયાદો છે અને ખાસ ભવિષ્યની અંદર કયા વિષયો પર ગંભીરતા પૂર્વક કામગીરી કરી શકાય તે બાબતની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું સાથે સાથે ભરૂચ જિલ્લા જેલ વિભાગના રહેણાંક મકાનોના લોકાર્પણ નો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ રહેણાંક મકાનો થકી જેલ વિભાગના અમારા સિપાહીઓને એમના પરિવારજનો જોડે એમની બધી જ મનોકામનાઓ અહીંયા पूरी कर सके पोतपोता परिवार बदाज सपनाओ अह साकार शुभकामनाओं आपूस बा